Navsari ના ધારાગીરી ગામ પાસે પૂર્ણા નદીમાં કપડાં ધોવા ગયેલી એક મહિલા અને તેને બચાવવા માટે પાણીમાં કૂદી પડેલા મહિલાના દિયરનું મોત નીપજ્યું હતું. પ્રાપ્ત વિગતો મુજબ, Navsari નજીક આવેલા ધારાગીરી ગામ ખાતે રહેતી ચાર મહિલાઓ પૂર્ણા નદીમાં કપડાં ધોવા ગઈ હતી. તે દરમિયાન આરતી શૈલેષભાઈ દેવી પૂજક નામની એક ગર્ભવતી મહિલા કપડાં ધોતા ધોતા પાણીમાં પડી જવાથી ડૂબવા લાગી હતી. તેને બચાવવા માટે બાકીની ત્રણ મહિલાઓ પણ પાણીમાં કૂદી હતી. ત્યારબાદ આરતીબેનનો દિયર કલ્પેશ દેવી પૂજક પણ તેની ભાભીને બચાવવા માટે પાણીમાં કૂદી પડ્યો હતો. ત્યારે આ ઘટના બાદ પાણીમાં પડેલા પાંચ લોકો પૈકી ત્રણ મહિલાઓને બચાવી લેવામાં આવી હતી, જ્યારે આરતી શૈલેષભાઈ દેવી પૂજક અને તેને બચાવવા પાણીમાં કૂદી પડેલા તેના દિયર કલ્પેશ હર્ષદભાઈ દેવી પૂજકનું મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ થતાં જ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સૌપ્રથમ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ત્રણ મહિલાઓને બચાવી લેવામાં આવી હતી અને આરતીબહેન નામની એક મહિલાને Navsari ની સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવતા હાજર તબીબે તેને મૃત જાહેર કરી હતી. ત્યારબાદ ફાયર બ્રિગેડના જવાનોની ભારે જહેમત બાદ મહિલાના 22 વર્ષીય દિયર કલ્પેશનો મૃતદેહ પણ મળી આવતા તેના પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. આમ આજે Navsari ખાતે બનેલા આ દુઃખદ બનાવમાં ભાભી અને દિયરે એક સાથે જીવ ગુમાવ્યો હતો.